સપ્ટેમ્બર બે હાજર પચીસ ના રોજ ગુજરાત ની વિધાનસભા જોવા માટે બેઝા વાતો વિધાનસભા જોવા માટે આવ્યા છે ગામડાના દૂર છેવાડાના ગામડામાં રહીને ખેતી મજૂરી કરતા સામાન્ય નાના પરિવારના બહેનો ને વિશાળ સરકાર મોટી સત્તા અવડું મોટું ભવન ક્યારે જોવા મળે ગઈકાલે વિધાનસભાનું સત્ર પૂરું થયું ત્રણ દિવસ સુધી સત્ર ચાલ્યું સેક્ટર ને લઈને ગેરકાયદેસર કોઓપરેટિવ સેક્ટરને લઈને અનેક કાયદાઓ બન્યા તો બેનો આજે અમારા આવ્યા છે અહીંયા ગઈકાલે સત્ર પૂરું થયું આજે અમારા બધા વિસાવદર તમામ ગામના બહેનો આવ્યા છે એમણે વિધાનસભાનું ભવન જોયું એમણે આ બધા સચિવાલયના મકાનો જોયા અહીંયા મુખ્યમંત્રી શ્રી બેઠે છે એમનું અહીંયા જે કાર્યાલય છે એ જોયું એમણે બધું સમજવાની કોશિશ કરી કે વિધાનસભા શું છે સચિવાલય શું છે કાયદા કેવી રીતે બને કાયદો પસાર કેવી રીતે થાય કાયદામાં સુધારો કેવી રીતે આવે અધ્યક્ષ કેવી રીતે કામ કરે ધારાસભ્યો કેવી રીતે બોલવાનું ક્યાં પ્રશ્ન કરવાનો કયો મંત્રી બધી બાબતોની જાણકારી મેળવવાની કોશિશ અમારી બહેનો એ કરી વિધાનસભા ભવનના પોડિયમમાં કયા કયા મહાપુરુષોના ફોટા લાગ્યા છે એ મહાપુરુષો કોણ છે એની માહિતી મેળવી તમે જેને મત આપો ને માણસ ધારાસભ્ય બને એ ક્યાં પહોંચે છે એ અહીં આવીને રૂબરૂ નજરે જોયું નહીતર ઘણી વાર એવું થાય કે અહીંથી બટન દાબી મત ને માણસ ક્યાં વયો જાય છે ખબર રહેતી નથી ના ના એટલે એટલે બેનુ આજે જોયું કે અમે જે બટન ને અમારા ગામની સ્કૂલે જઈને દબાવી છે એ મત ક્યાં જાય છે એ માણસ ક્યાં જાય છે અહીંયા જોયું તો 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 બધા બધા મોઢા પર દેખાય છે આમ લાગો જ આજે બેનુ અમારા એને વિધાનસભા જોયું જીવનમાં પહેલી વાર ગણાય તો પહેલી વાર જોયું છે ને આમ તો કે આમાં હું પહેલી વાર છું તમે મને મત આપ્યો તો મારો વારો આવી ગયો એટલે અમે પહેલી પહેલી વાર વાળા છીએ એટલે બધા પહેલી વાર

ગાંધીનગર સચિવાલય ની મુલાકાત લીધી ગોપાલ ના માર્ગદર્શન નીચે અમે બધું જ જોયું અને શ્રીમદ ભગવદ ગીતા માં શ્રી કૃષ્ણ ભગવાન કીધું છે કે પરિવર્તન સંસાર નો નિયમ છે તો ખરેખર પરિવર્તન લાવવા માટે અમે બધા પ્રતિબદ્ધ છીએ અને બે 2027 માં એ સીટ ઉપર ગોપાલભાઈ ને બેસાડવા માંગ્યા છીએ જય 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 ભારત બોલો બેન કેવું લાગ્યું તમે બોલો બોલો સારું લાગ્યું બોલો બોલો સારું લાગ્યું નહીં પણ આ જોયું તો કઈ કહેવાય મતતા નથી કે હું જોઈ ગયા બોલો બોલો સરપસ બોલો અમને ખૂબ સરસ લાગી તમને બોલો એમ બોલો હમલાઈ જા બોલો એમ બોલો હમલાઈ જા અમે ઢેબર થી આવ્યા છીએ અને આ સંસદ ભવન બધું જોવા મળ્યું અને ગોપાલભાઈ ઇટાલિયા અટાણે ધારાસભ્ય બની ગયા અમે એને મત આપ્યા અને બેન આવ્યા હતા સુરત થી શિલ્પા બેન એને અમને આમ આદમી પાર્ટીમાં ભેળવા અને આ ટાણે ધારાસભ્ય બેના અને પાસા આવતી ચૂંટણીમાં મુખ્યમંત્રી બને એવો અમારો આભાર તો હાલો હવે કોઈ કઈ બોલે એમ છે બોલે એમ છે ભાઈ કોઈ કાઈ અનુભવ કાઈ વાંધો નહીં તો હવે બધા અહીંયા આવ્યા બધાનો બેનું નો ખુબ ખૂબ આભાર તમને બોલવું છે લ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો હાલો તો તમે મેં કીધું બોલો બહુ રહે બોલો એ ગોપાલભાઈ અહીંયા લગી અમને લઈ આવ્યા અમને બહુ ખુશી છે હજી ગોપાલભાઈ આગળ વધે અને ગામડાના કઈ પણ કામ હોય આગળ વધારે અને ગામડા સુધારે બધું માણસ સુધારે વ્યવસ્થિત બધું રાખે બધું અમને બહુ આનંદ છે હવે આપડે હકેલો કરીએ ભાઈ અમારી બધી બેનુ આવે એ રીતે તમારો કેમેરો રાખો હા બોલો ને ફોટો પાડવા પાડી લેવું લે વધારે તો ભાઈ બધા બેનુ તમે અમારા આમંત્રણ ને માન આપીને આવ્યા એ બદલ તમારો બધાનો હૃદયપૂર્વક નો આભાર કઈક પડી હોય તો છે દિલ્હી લઈ તમે ભાઈ છોકરા જ્યાં જાય છોકરા જ્યાં જાય ન્યામ માવતર જાય છોકરો અહીંયા આવ્યો તમે અહીંયા છો તમારે છોકરો દિલ્હી મોકલશો તો હું તમને દિલ્હી લઈ જઈશ છોકરા વાહેવાનું છે તો આપણે બધાનો ખુબ ખુબ આભાર વ્યક્ત કરીએ ભારત માતા કે જય જવાન ખુબ ખુબ આભાર